પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાની સંજેલી તાલુકામાં કલ્યાણપુરા ગામમાં સંજેલી તાલુકાની અંદર કેન્દ્ર નંબર 42 કલ્યાણપુરા પ્રાથમિક શાળા સંચાલિત સંદર્ભવાળા પક્ષથી વય મર્યાદા 60 વર્ષની નક્કી થયેલી છે.
આપનું નામ?
હાલ મારી વય મર્યાદા 59 વર્ષની 8 મહિના થયા છે.
ક્યાં નોકરી કરતા હતા તમે?
આમ કેન્દ્ર નંબર 42માં મામલતદાર સાહેબે સંજેલી દ્વારા સદંતર કેન્દ્ર નંબર ખાલી જગ્યા આ માટે ભરતી જાહેરાતને બહાર પડેલું હતું.
હવે શું થયું તમારે?
આમ હું સંચાલક તરીકે ફરજ બજાવતા હોવા છતાં જાહેરનામું બહાર પાડેલું છે અને મને કોઈ મર્યાદા કારણે છૂટા કર્યા અંગેનો કોઈ પણ હુકમ પણ કરવામાં આવેલો નથી, તો પછી કઈ રીતે ભરતી કરી શકે?
તમને કોઈ પરિપત્ર આપ્યો હતો? તો આ તો બે આ બેનને કે આ ભાઈને કે બેને કઈ રીતે લીધા હાલના તબક્કામાં? બસ.
શું તંત્ર પૈસા લઈને વેચાઈ ગયું છે?
તો તમારા કેટલા મહિના ખૂટે છે એવું હાલના તબક્કામાં?
હવે દેખવાનું રહ્યું છે.
મળે છે લાભ.
મળવું જોઈએ.
મળવો જોઈએ.
બરોબર. હમ હમ બરોબર. તો તમે આગળની રણનીતિ.